ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા મદની કોમ્પ્લેક્સની અગાસીનો આગળનો ભાગ એકાએક તૂટી પડતા ધરાશાયી થતા કેટલાક વાહનોને નુકસાન થયું હતું.
Bharuch શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા મદની કોમ્પ્લેક્ષનો અગાશીનો આગળનો ભાગ વહેલી સવારે ધરાશાયી થતા હડકંપ મચી ગયો હતો. ધરાશાયી થયેલા ભાગના કાટમાળ નીચે પાર્ક કરેલી બાઇકને નુકસાન પહોંચ્યું હતું. જોકે કોઈ જાનહાની ન થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. શહેરના અનેક વિસ્તારોમાં હજુ પણ જૂના અને જર્જરિત મકાનો તથા બિલ્ડિંગો આવેલી છે. સમયસર સમારકામ ન થવાના કારણે આવા મકાનો ધીમે ધીમે જોખમરૂપ બની રહ્યા છે. મદની કોમ્પ્લેક્સમાં પણ તેવી જ સ્થિતિ સર્જાઈ હતી. આજે વહેલી સવારે લગભગ 5 વાગ્યાના અરસામાં અગાશીનો ભાગ અચાનક મોટો અવાજ કરીને ધરાશાયી થયો હતો. ઘટનાના અવાજની સાથ આસપાસના રહીશો દોડી આવ્યા હતા. કાટમાળના કારણે એક બાઇકને નુકસાન થયું હતું, પરંતુ સદભાગ્યે કોઈ માણસ ત્યાં હાજર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. સ્થાનિક રહેવાસીઓએ તંત્રને માંગણી કરી છે કે શહેરમાં આવેલા જર્જરિત મકાનોનું સમયસર સર્વે કરીને જરૂરી સમારકામ અથવા કાર્યવાહી હાથ ધરી, જેથી ભવિષ્યમાં જાનહાનિ અટકાવી શકાય.